તો ફેમિલી જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આ બ્લોકની શરૂઆત અત્યારે બહુ મોડી કરી છે, કારણ કે થઈ ગયા છે બપોરના સાડા બાર. સાડા બારે બ્લોકની શરૂઆત કરી છે. તો જો અત્યારમાં આવ્યા છે ખેતરમાં આંટો મારવા. જો ખેતરમાં આવ્યા ત્યાં ઉગી ગયું છે મસ્તીની આપણી બાજરી થઈ ગઈ છે. આમાં નેદવાનું ચાલુ છે, દાળિયા રાખેલા છે, ચાર પાંચ દાળિયા કરેલા છે, નેદવાનું શરૂ છે. આમ અડધી નેદાઈ ગઈ છે, તે બાકી દાળિયા વહી જશે ખાવા અત્યારે, કારણ કે બપોરા થઈ ગયા તો બધા ખાવા આવી જશે. આમાં પાવાનું શરૂ કરી દીધું. હવે એક કેરો પીધો તો લાઇટ વહી ગઈ ને બ્લોક શરૂ કરવામાં તો બહુ મોડું થઈ ગયું, કારણ કે થઈ ગયા સાડા બાર ને પછી પણ બ્લોકની શરૂઆત કરી, કારણ કે આ સવારમાં ટાઈમ નહોતો રહ્યો, સવારમાં મોડું ઊભું થવાનું ને રાત પડી ગયેલા હતા કામે, રાતને દિવસ બે દી બેઠા એટલે ઊંઘ આવતી હતી સવારે, તો મોડું ઊભું થવાનું ને બ્લોકની શરૂઆત કરી નહીં. એટલે અત્યારે મોડું છે ને પવન બહુ આવશે બહુ વાળી વિસ્તારમાં અત્યારે, તો તમને કદાચ અવાજ ઓછો આવતો છે કારણ કે પવન આવે છે બહુ અત્યારમાં. આ ડુંગળી લેવા ગઈ છે, ખાલી લોદર પીડ્યા છે. હા, ડુંગળી લેતા તેને આગલા વેલામાં આપણો વિડીયો બતાવ્યો હતો, એમાં ડુંગળી કાપતા હતા, દાળિયા કરેલા એ બધું બતાવ્યું હતું તમને, ખેંચતા હતા એ બધું. આ ડુંગળી ક્યાં નીકળી ગઈ છે બધી ને વહી ગઈ છે હેડમાં વેસવા, વેસાઈ ગઈ છે અને ભાવ એવા છે ત્રણસો ને સાઠ રૂપિયા, કારણ કે ડુંગળીનો કાંઈ એટલો બધો ભાવ છે નહીં, ત્રણસો ને સાઠ રૂપિયા આપણે ભાવ મળ્યો તો વાંધો ન આવે, કારણ કે તોય ખર્ચો તો ઊભો થઈ ગયો એટલે હાલે. ત્રણસો ને સાઠ રૂપિયા કંઈ ભાવ કહેવાય નહીં, પણ આ તો હાલે, હું કે ત્રણસો સાઠ રૂપિયા ઘણા જ કહેવાય તોયથી, કારણ કે હાવ દોઢસો બસો રૂપિયા આવે એ કે ત્રણસો સાઠ આવે એટલે ઘણો. ફેમિલી તો ખેતરમાં આટા મારતા મારતા પાછા વી આવ્યા છે ઘરે ને જાય છે લુગડા ધોવાનું ચાલુ.
જય માતાજી. લુગડા ધોવા મળ્યા હો. બપોરે ખાવા આવ્યા તે ટેમ મળ્યો એટલો લુગડા ધોવાનો.
હમ બપોરે ખાવાનું ટેમ લુગડા ધોવાનું, લુગડા ધોવા મળે છે. તો ફેમિલી તો મસ્ત મજાનું ખાઈને નીકળી ગયા છે પાછા કામે જવા. જો આ એમ બે જાય છે કામે, પવન છે બહુ, પવન છે બહુ. તો હાલો મળીએ સીધા સાંજે પાછા આવે. ફેમિલી બપોરે ખાઈ પીને સીધા કારખાને ને હવે પાછા કારખાનેથી આવી ગયા છીએ ને કારખાને સીધા ઘરના મૂકીને સીધા આપણે વીએ છીએ દરિયે. દરિયે આવ્યા હતા કારણ કે લોકેશન જોવાનું હતું ને દરિયે બહુ મજા આવે એટલે રાંધવાની વાર હતી, તો આપણે કે હાલો દરિયે જઈએ. તો દરિયે સીધા વી આવ્યા છીએ હું રાહુલભાઈ બે. તો રાહુલભાઈ જાય છે અને આમ જોવાનો નજારો કેવો નજારો છે અત્યારે મસ્ત. ને આ બસેશ્વરનું મંદિર છે, જો આપણે આંકા વી આવ્યા છે જોવા માટે સ્પેશિયલ કે દરિયો કેમ છે, કેવો ભર્યો છે, એક નંબર નજારો છે અત્યારે. મારે રાહુલભાઈને એક રીલ બનાવવાની છે તો બનાવી નાખીને હવે તમે થોડાક સમય જુઓ, તમે હું રાહુલભાઈને રીલ બનાવી નાખીને કન્ટિન્યુ તમે એન્જોય કરો.
જો રીલ બિલ બનાવી લીધી છે કમ્પ્લેટ ને હવે રાહુલભાઈ ને બે ભાગી છે ઘર બાજુ. જો આમાં ગરેલ છે, જો ગરેલ છે, આમાં હાલી તો લપટે એવું છે. તો આમાં અહીંથી મિનિટ કેટલા વી પણ એ ગાડી મૂકીને ત્યાં વી હું રાહુલભાઈ બે જો.
હા હો ભાઈ, આમાં બહુ બીક જેવું છે ભાઈ, બીક જેવું બહુ છે, પડવાની બીક બહુ રે,
હે આમાં લહરકડું છે ને, તો આમાં હાલીએ ને તો આમ લમ લહરવાની બીક લાગે. આમાં પગ લહરી ગયો ને તો પડી એવું છે. જો આ બધો ગારો છે આમાં આવેલો, જો આ ગારો છે, આ ગારો છે, આમાં લહરી એવું છે, બધું એવું છે.
ધ્યાન રાખવું પડે બહુ.
તો ફેમિલી જો આપણે અહીંયા રીલ બનાવી છે તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જશે અને હેઠે ઇન્સ્ટાગ્રામની આઈડી લિંક નાખી છે તો ફોલો બધા કરી લેજો અને લિંક આવી જાય એમાં, તો જોઈ લેજો બધાને. જો સુરજ દાદા આથમી ગયા છે હાવ. તો હાલો હવે નીકળવાનું છે. રાહુલભાઈ નીકળવું ને હવે?
હા ભાઈ, નીકળીએ હવે.
હાલો તો ભાઈજી ઘેરે ને સીધા મળીએ ઘરે. ફેમિલી તો દરિયેથી વીએવાસી ને ઘરે રંધાઈ ગયું છે ને તો અહીંયા હર્ષદ તમે બધા વાળું કરવા બેઠા છે. તો બધા જો અમારે ટકુભાઈ ખાવા બેસી ગયા છે, હર્ષિતાબેન એની મમ્મી જો ખાવામાં છે દાળ ભાત, જો એ દાળ ભાત ખાય.
આપણે તે આપણે પેલા હોઈએ.
હર્ષિતાબેન દાળ ભાત ખાય છે. તો ટકુભાઈ કોબીનું શાક ને દહીં, કોબીનું શાક ને દહીં, કોબીનું શાક ને દહીં ભાવે છે.
તો નહીં તો ખાઈ લેવો.
તો આપણે દાળ ભાત આપી દીધેલા છે, કોબીનું શાક છે અને દહીં છે. ચાલો ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને થઈ ગયા છે તૈયાર. આપણે જવાનું છે અત્યારે કારખાને ભજીયાની પાર્ટીમાં, તો જઈને મળીએ સીધા. ના કારણ કે અવાજ વધારે મશીનનો આવતો હોય તો સંભળાય નહીં, તો થોડુંક સંગીત મૂકી દઈશું અને જઈએ છીએ ભજીયાની પાર્ટીમાં. તો ચાલો મળીએ સીધા કારખાને જઈને. થોડાક ચડવા દે મિત્રો. તો ભજીયા બની ગયા છે, જઈએ છીએ લઈને આપણે કારખાને. હાલો હાલો ભાઈ, ભજીયા આવી ગયા છે તમારા.
હાલો બેસી જાઓ બધા ખાવા. લક્ષ્મણ ખાવાના હે કે ભજીયા?
ખાવાના જ હોય ને.
હાલો આવી ગયો ચટણી ને ભજીયા. તમારે ખાવાના કે ભજીયા? હાલો ભાઈ આવો.
હાલો.
બોલો તો બોલે ખાવા ભજીયા. હા ના મરચાનું નહીં ખાતા, ઊભો ઊભો મરચાનું ખાય. હાલો ભાઈ, ઓય ભાઈ બન ભજીયા ખાવા.
ભજીયા ખાવા હાલો ભાઈ.
હાલો હાલો બે જાઓ. હા એ કમ્પ્લીટ કરે છે. તમારે ખાવાના હે કે ભજીયા?
ખાવાના છે ને, તગારું કે વેવું દેવો થોડું ભર્યું કઈ.
હા જાઓ. તો એમ તો કારખાનેથી વી આવ્યા છે ભજીયા ખાઈને, તો હજી જાગે છે બધાને. બહાર છે મહેંદી લેવાનું ચાલુ. તો હાલો તમને બતાવું કેવી રીતે. તો અમારા હર્ષિતાબેન મહેંદી લઈ લો. વિકાસમાં લીધી કે?
હાલો હાથમાં લેવાઈ ગઈ.
હમ
મારો વારો આવતો નહીં, મારો વારો આવતો નહીં.
હે
તમારો વારો એમ ન આવે, પેલા અમારે લેવાય લે તે આવે ને.
આ
ભાનુબેન લઈ લે, બે તારા વાળા આવે છે ને.
તો
પાર્લર વાળા ઘરના છે પણ.
મહેંદી લે મસ્તી નહીં હો. હાથમાં આમ હથેળીમાં લીધી, હથેળીમાં લીધી.
નખરી ન લેવાની.
મેં લીધી તો.
ન લેવી ને ન લેવી કેમ?
હમ આવી લે. ફેમિલી વાગી જશે ઘણા, મહેંદી લેવાનું સારું રહેશે મોડે લગી. તો હવે આપણે બ્લોગનો પૂરો કરીશું. આશા છે કે તમને બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.